પશ્ચિમ બંગાળના મંત્રીએ શ્રીભૂમિ દુર્ગા પૂજા પંડાલમાં મનુ ભાકરને સન્માનિત કર્યા. પશ્ચિમ બંગાળના મંત્રી સુજીત બોઝે શ્રીભૂમિ દુર્ગા પૂજા પંડાલમાં ડબલ ઓલિમ્પિક પદક વિજેતા મનુ ભાકરને સન્માનિત કર્યા. મનુ ભાકરે, જેમણે પેરિસ ઓલિમ્પિક્સમાં બે કાંસ્ય પદકો જીત્યા હતા, પરંપરાગત લાલ સફેદ સાડી પહેરીને આ કાર્યક્રમમાં ભાગ લીધો. આ પહેલીવાર હતો કે મનુએ કોલકાતામાં દુર્ગા પૂજાનો અનુભવ કર્યો અને અહીંના લોકો દ્વારા હાર્દિક સ્વાગત મળ્યું. મનુ ભાકરને એટલું જ નહીં પરંતુ તેમના માસ્ટરિંગ અને કઠિન મહેનતના કારણે તેમને આ પ્રમાણપત્ર મળ્યું છે. મંત્રી સુજીત બોઝે મનુની પ્રશંસા કરી અને તેમને યુવાનો માટે પ્રેરણારૂપ ગણાવ્યા. આ પ્રસંગે શ્રીભૂમિ દુર્ગા પૂજાના પંડાલમાં વિશાળ સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા, જેમણે મનુ ભાકરને હર્ષ અને અભિનંદન આપ્યા. મનુ ભાકરે જણાવ્યું કે આજે મને જે સન્માન મળ્યું છે તે મારા માટે ખૂબ જ ગૌરવની બાબત છે. હું દરેકનો આભાર માનું છું અને મને મળેલા આ સન્માનનો શ્રેય મારા કોચ, પરિવાર અને દેશને અર્પિત કરું છું.